મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ, અને જ્યાં પીવાના પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. અહીં તમે મેડિકલ કોલેજથી ગેટ સુધીનો આખો જ રસ્તો જોવો એટલે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણીની લાઇનમાં ભંગાણ થયું હોય, પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં પીવાનું પાણી પણ નથી મળી રહ્યું અને તેવામાં હજારો લીટર થતો પાણીનો આ વેડફાટ કેટલો યોગ્ય? આ સવાલ સામાજિક કાર્યકર કમલેશ પરમારે ઊભો કર્યો છે. તેમણે એસએસજી તંત્ર પર સવાલો ઉઠાવ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં જ્યારે એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય, દર્દીના સગા સંબંધીઓ અહીં અવરજવર કરતા હોય, તેવામાં પીવાના પાણીની સમસ્યા છે તેવી પણ બૂમો ઉઠી રહી છે. એક તરફ એસએસજી હોસ્પિટલના મેડિકલ કોલેજથી ગેટ સુધી ચારે તરફ પાણી જોવા મળી રહ્યું છે, એટલે કે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, અને બીજી તરફ અહીં દર્દીઓને પીવાનું પાણી પણ નથી મળી રહ્યું. એટલે પાણીની આ જે સમસ્યા છે તેનો વહેલામાં વહેલી તકે નિકાલ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. જે પાણીની લાઇનમાં લીકેજ છે તેનું વહેલામાં વહેલી તકે રિપેરિંગ થાય, સાથે જ દર્દી અને દર્દીના સગા સંબંધીઓને આ કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ જે એસએસજી હોસ્પિટલમાં અવારનવાર પાણીનો વેડફાટ થતો હોય છે, ત્યારે આજે ખાસ કરીને જાત તપાસ કરતા જોવા મળ્યું કે જે મેડિકલ કોલેજ આવેલી છે, મેડિકલ કોલેજની બાજુમાં જ જે કહેવાય છે કે પાણીનું પાઇપલાઇન છે, આ પાઇપલાઇનથી કહેવાય છે કે બગીચાની અંદર પાણી પહોંચતું હતું, પરંતુ કંઈક ને કંઈક કારણોસર આજે બાગની અંદર જે પાણીની નળિકા જ્યારે તૂટી ગઈ ત્યારબાદ જે કહેવાય છે કે હજારો ગેલન પાણીનો વેડફાટ થયો. ત્યારે ખાસ કરીને Vadodara શહેરમાં જળ એ જીવન છે એવા મોટા મોટા હોર્ડિંગ્સો મારવામાં આવ્યા છે, ત્યારે ખાસ કરીને જે એસએસજી હોસ્પિટલમાં અવારનવાર પાણીનો વેડફાટ થતો હોય ત્યારે ખાસ કરીને સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબ, આ તમામ લોકોએ જાત તપાસ કરવી જોઈએ અને આ જેટલી પણ પાણીની નળિકાઓ જે ખુલ્લામાં છે તેને તાત્કાલિક ધોરણે જે અંદર કરવામાં આવે અને આની તમામ રીતની સાવચેતી રાખવામાં આવે, કારણ કે જળ એ જીવન છે અને જ્યારે પાણીનો વેડફાટ થતો હોય આ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે ખાસ કરીને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને સૂચન આપી અને વહેલામાં વહેલી તકે આ કામગીરીને જે કહેવાય છે કે રિપેરિંગ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, આગળ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે એક બાજુ, બીજી બાજુ કોઈને પાણીનું પીવાનું બી અહીંયા આગળ સુવિધા નથી. શું કહેશો?
ચોક્કસથી જે એસએસજી હોસ્પિટલમાં ઘણી વખતે જોયું છે કે કેટલાક કુલરો બંધ હાલતમાં છે, તેને ચાલુ કરવામાં આવે. સાથે સાથે ઉનાળો પુષ્કળ પ્રમાણમાં જ્યારે વધી રહ્યો છે અને તાપમાનનો પારો પણ વધતો હોય ત્યારે ખાસ કરીને જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓ દ્વારા તાત્કાલિક ધોરણે જે પણ પાણીની નળિકાઓ છે, પાણીની જે ટાંકીઓ છે, આ તમામની સાવચેતી રાખવી જોઈએ અને તમામ લોકોને પાણી પૂરતું મળે તે રીતની કામગીરી કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.